સુરત શહેરના સરથાણા વિસ્તારની ઘટના. વાલક પાટિયા પાસે કારમાં બે લોકો દારૂ પીતા ઝડપાયા. ખાનગી કારમાં પોલીસની નેમપ્લેટ લાગેલી મળી આવી જોવા, તો સ્થાનિકોએ કારમાંથી બિયર પાડ્યા ઝડપી. સરથાણા પોલીસે બંને આરોપીની કરી ધરપકડ. આરોપી સામે 3 ગુના આવ્યા નોંધવામાં. આરોપી અગાઉ બળજબરીથી પૈસા કઢાવી આપતો હતો ધમકી. તો ઉત્રાણ વિસ્તારમાં અપહરણ કરતા ઉત્રાણ પોલીસે પણ નોંધ્યો ગુનો.
જે બનાવ બન્યો છે એ ગાડી જે છે એ આરોપીઓએ પોલીસ લખેલી પ્લેટ જે છે પોતાની ગાડીમાં રાખી પોલીસ તરીકેની ઓળખ આપેલ છે અને વાલક જંકશન પાસે પોતે પોલીસે આવું જણાવી અને ત્યાં રેસ્ટોરન્ટ પર પણ પોતે પૈસા નહીં આપ્યા અને ત્યાં એને ધમકી આપી, પૈસા માગતા એને કે અમે તમને જાનથી મારી નાખીશું, તમારી પર ગાડી ચડાવી દઈશું, આવી રીતની બનાવ બનેલ છે. એ અનુસંધાને આપણે બંને આરોપીઓ જે છે, એકનું નામ છે જયપાલસિંહ ઉર્ફે યુવરાજસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને બીજાનું નામ છે મેહુલભાઈ ઉર્ફે મુન્નો સાંબડ. આ બંનેની ધરપકડ કરી છે અને બંને ઉપર એક સરકાર તરફે બી એફઆઈઆર દાખલ કરી, પોલીસની જે પ્લેટ વાપરેલી છે એ અનુસંધાને, અને બીજો જે છે એ જે રેસ્ટોરન્ટવાળો છે ને પૈસા નથી આપેલા એ પણ એક ગુનો દાખલ કરી, બે એફઆઈઆર એમના ઉપર દાખલ કરેલ છે.
સર, પકડાયેલા આરોપીઓ પાસેથી પોલીસની નેમ પ્લેટ મળી આવી હતી, તો એમને પૂછપરછમાં આ પ્લેટ ક્યાંથી લાવ્યા તેવું કોઈ?
એ ગાડી ભાડે આપે છે એવું એને કીધું ને અમારે આ રીતે નેમપ્લેટ આ રાખી છે એમ જ, અને પોલીસ તરીકે રોફ જમાવવા અને આ રીતે ગેરકાયદેસર કૃત્ય કરવા માટે જ એને પોલીસની પ્લેટ રાખેલી હતી.
viral વિડીયોની અંદર દારૂની બોટલ, બિયરની ટીન પણ જોવા મળી રહ્યા છે. શું આ મામલે તપાસ કરાઈ છે?
હા, એમની અત્યારે પૂછપરછ ચાલુ છે, કારણ કે જે ટીન મળી આવ્યા છે ખાલી ટીન છે અને એ ગાડીમાંથી મળે પ્લેટ અને ટીન જે છે હાલ આપણે કબજે કરેલા છે. ક્યાંથી લાવ્યા છે, શું કર્યું છે, આપણે તપાસ કરીએ છીએ.
હું ક્યાંના રહેવાસી છે આ બંને?
બંને સુરતના રહેવાસી છે, મૂળ જે છે એ ભાવનગરના રહેવાસી છે બંને.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.